નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ દૂધ-ચોખા. પાંચાળમાં ભીમોરા અને મેવાસા બેઉ લાખા ખાચરના બંધાવેલા કિલ્લા, બેઉ એના વંશજો વચ્ચે વહેંચાયેલા. ભીમોરે નાજો ખાચર અને મેવાસે સાકુળ ખાચર તથા ભોજ ખાચર નામે બે ભાઈઓનાં રાજ. ત્રીજું ગોરૈયા નામે ઘાંઘલોનું ગામ. ગોરૈયાનું પાકું પગીપણું મેવાસાવાળા ખાચર ભાઈઓ કરે છે. એ ચોકીદારી બદલ ગોરૈયા મેવાસાને પાળિયા કરે અને જો ગોરૈયા લૂંટાય તો મેવાસાએ નુકસાની ભરી દેવી એવો કરાર છે. એવે ભીમોરાવાળા નાજા ખાચરે જ પોતાના મેવાસાવાળા પિતરાઈઓને પાપી ભરોસે ગોરૈયા લૂંટ્યું. મેવાસાવાળા ભોજ ખાચરે ગોરૈયા સાથેના કરારની પવિત્રતાનું પાલન કરવા પોતાના વહાલા પિતરાઈ નાજા ખાચરની સાથે જ યુદ્ધ માંડીને પોતાનો પ્રાણ દીધો. એના અનુસંધાનની આ ઘટના છે. સામસામા બે ડુંગરાને રોકીને સગા ભાઈઓ સરખા બે ગઢ ઊભા છે. એક મેવાસું ને બીજો ભીમોરા. વચ્ચે બે ગાઉના ગાળામાં લીલા રંગના સરોવર સી લાપડિયાળ ઊંડી ધરતી પથરાયેલ છે. આઘે આઘે એક ખૂણા વાદળરંગી હિંગોળ ગઢ ઊભો છે અને બીજી દિશાએ ચોટીલા ડુંગર પર બેઠેલી દેવી ચામુંડા છાંયો કરી રહી છે. ઓતરાદી બાજુએ ગોવર્ધનના મણ મણ જેવડા આઉ પોતાને માથે ઝબૂકતા જોઈ જોઈને ધરતી માતાની છાતી કેમ જાણે ફૂલાયેલી હોય એવી ઠાંગા ડુંગરની લાંબી લાંબી ધારો દેખાય છે. ઝાલર પર ડંકા પડ્યા તે ટાણે મેવાસાના ગઢમાંથી નીકળીને એક કાઠી ગઢના પાછલા ઢોરા ઉપર ઊભો રહ્યો. બગલમાં તરવાર દાબી છે, ખંભે ધાબળો પડ્યો છે એનાથી બોલાઈ ગયું, હાય ભોજ! હાય મારો ભોજ! ગઢના એક ગોખમાંથી એક બારી ઊઘડી. એમાંથી કોઈ કાઠિયાણીનો અવાજ આવ્યો, આપા સાદુળ, ગોકીરા કરીને ડુંગર શીદ ગજવો છો? જેને બોલાવો છો એનો મારતર તો આજ હેમખેમ દીવા બાળે છે. નથી બાળતા? સાંભળીને કાઠીએ યાદ પારખ્યો, આહા! એ તો મારા ભોજની રંડવાળ. એ તો બોલે જ ને! એટલું બબડીને એણે ભીમોરાની ગઢની ઉપર નજર માંડી. આપોઆપ તરવારની મૂઢ ઉપર આંગળીઓનો દાબે દેવાઈ ગયો. ભીમોરાના ગઢમાં બળી રહેલી દીવાની ઝાળો જાણે કે બે ગાઉ ઉપરથી પણ કાળજું દઝાડતી હતી. હા હા, ભોજ જેવા પિતરાઈને મારીને આજ 11 જમણના તો નાજભાઈ ભીમોરાને રંગમોલે દીવા બાળે છે. સગા કાકાનો દીકરો નાજભાઈ, આપા લાખાનો વસ્તાર એની આબરૂ દેખીને એની શૂરવીરાઈ બાળીને અમારાં અંતર હસતાં.
એણે ભોજને માર્યો. કાઠી મનમાં ને મનમાં બબડવા માંડ્યો, અને નાજભાઈ, તું ગોરૈયું ભાંગવા હાલ્યો? એલા, અમારી ખૂટામણ ઉપર તેં ભરોસો રાખ્યો. તને એટલુંય ન સાંભર્યું કે ઘાંઘલોએ રામભરોસે ગોરૈયું અમારા હાથમાં સોંપેલું? નાજભાઈ, તું નાહોરો સાવજ કેવા પણ મારો ભોજ ભાળ્યો? ગોરૈયાએ ભાંગ્યું એમ સાંભળતા વેત જ ભોજ કસુંબાની અંજલિ ઢોળીને કોઈ દળકટકનીયે વાટ જોયા વગર એકલો ઘોડે ચડીને સગા ભાઈને માથે ચાલી નીકળ્યો. વાહ ભોજલ! નાજે સાવજે ખોટ ખાધી તેં ભાઈ ભાઈ વચ્ચે વહેવાર વહાલા ન કર્યા. સાબાશ ભાઈ! અને તારા મારતલની હારે હિસાબ ચોખ્ખો કરવા હુંય આ હાલ્યો. એટલું બોલીને આપો સાદુળ મેવાસાને ઢોરેથી ઊતર્યો. ભીમોરાનું ખાંડું સીમમાંથી ચરીને ચાલ્યું આવે છે. એની સાથે કાળો કામળો ઓઢીને શત્રુ ઝાપાટમાં પેસી ગયો. ગઢમાં દાખલ થઈ ગયો. નાજા ખાચરનો ઓરડો હતો તેની સામે સંતાઈને એકાંતની વાટ જોતો બેઠો છે. વાળું ટાણું થયું. નાજો ખાચર બેઠા છે. હમણાં હમણાં તો એ એકલા બેસીને ખાઈ લે છે. વાળું લઈને કાઠિયાણી જમાડવા આવ્યાં. તાસળીમાં કાઠિયાણીએ ચોખા કાઢીને માંહી દૂધ સાકર નાખ્યાં. ચોળીને તૈયાર કર્યું. કહ્યું, હવે આજ સોંગ ભાંગો. કાઠિયાણી, તું મને આજ ગળામણ ખવરાવવા આવી છો? ભોજ જેવા ભાઈને ગુડીને હું વયો આવું છું. હજી એના બારમાની ગોરિયું ફટકે છે અને હું મોંમાં દૂધ-ચોખા મેલું? કપાળેથી પરસેવો લૂછી નાખીને આપો નાજો બારી સામે ટાપી રહ્યા. વળી બોલ્યા. બધુંય નજરે તરે છે. ગોરૈયાનો માલ વાળીને બેફિકર હાલ્યા આવીએ છીએ ત્યાં તો પાણીમાંથી અગન ઊપડે એમ ભોજને આવતો ભાળ્યો. એકલ ઘોડે મારતે ઘોડે 'ઊભા રોડ છોર ઊભા રો' એવા સાદ પાડતો આવે. મેં હાથ ઊંચા કરીને ઈશારે સમજાવ્યું કે પાછો વળી જા, પણ ભોજ પાછો વળ્યો નહીં અને ઘોડા ચોપથી ચલાવ્યા. સહુએ કહ્યું કે ભોજને આંબવા જેવો નથી, પણ અમે તે કેટલાક તગડીએ? કાઠિયાણી, ભોજ આંબ્યો. બરછી ઉપાડી મારી ટીલડી વીંધવાની વાર નહોતી ત્યાં તો આપણા બરકંદાજોએ ભડાકો કરી નાખ્યો. આજ એને વિચારીને તારા દૂધ-ચોખા ખાવા એ સહેલું નથી. ભાણું ઠેલીને નાજો ખાચર ઊભો થઈ ગયો. કાઠિયાણીએ ઠામ ભેળા કરી લીધા. તે વખતે ધરતીમાંથી પ્રેત ઊઠે તેમ દુશ્મન ઓરડામાં આવી ઊભો રહ્યો. કોણ? સાદુળભાઈ? આવ બાપ, ભલે આવ્યો. કાળકર્મા, આજ તને આ દૂધ-ચોખાએ બસાવ્યો. તારે માથે હું તરવાર શી રીતે ચલાવું? ગોત્ર હત્યાના કરનારા, હવે કાલ મેવાસે આવીને અંજળી કસુંબો પાઈ જાજે. વેર નિતારીને કાઠી ભીમોરાએ ડુંગરેથી ઊતરી ગયો. નાજો ખાચર પોતાના ભાઈની ખાનદાનીના વિચારમાં ગરક બન્યો. ખબર ન રહી અને પ્રભાતના કાગડા બોલ્યા. ઘોડીએ ચડીને મેવાસાને છોરે જઈ એણે કસુંબો કાઢ્યો.
મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.